કેવો હોવો જોઈએ વક્તા? વિરક્તો વૈષ્ણવો વિપ્રો વેદશાસ્ત્ર વિશુદ્ધિકૃત. પ્રેમથી સાંભળજો. તમારા જીવનમાં ભગવાન તમારા ઉપર એટલી કૃપા કરે કે તમે કેટલી વાર કથા કરાવો, કથાને બેસાડો, કથાને સાંભળો, અને એમાં એવી કોઈ જરૂર નથી કે તમે મને જ બોલાવો. પણ વક્તા અહીંયા કીધું છે કે કેવા હોવા જોઈએ, એનો પહેલો શબ્દ છે વિરક્તો. વિરક્ત હોવો જોઈએ. વાત થઈ હતી અમારે પહેલા, ગોરભા કહો શું કહેશો? અમે કહેશું આમ કહેશું, એ કે આમ નહીં, આ કંઈ વાંધો નહીં, તમે કહો એમ એમ કરીને પૂરી કરી. કૃષ્ણ કનૈયા. હા, સાચું જ અહીંયાથી જ કહેવાનું, એમાં શું વાંધો છે, કંઈ ખોટું હોય જ નહીં. ટૂંકમાં કહેવાનો મતલબ વિરક્ત, થોડો થોડો વૈરાગ એનામાં પણ હોવો જોઈએ. અહીંયા એમના બેસાય નહીં. આ ઊંચા બેહાડ્યા નહીં, આ ખરેખર માથાકૂટ છે. તો અહીંયા કદાચ આપણે આટલા બેઠા છીએ, 2, 5, 10 હજાર માણા બેઠું હોય તો એ એક ધારું 5 કલાક સુધી, 4 કલાક સુધી એને જ જોતું હોય. એટલે સૌથી વધારે મર્યાદાની જરૂર પીઠ ઉપર બેઠેલા વક્તાને છે. કૃષ્ણ કનૈયા. બીજો શબ્દ છે વૈષ્ણવ. વૈષ્ણવ એટલે તિલક કરેલું હોય, માળાઓ. મેં જો રુદ્રાક્ષની માળા પહેરી છે, કારણ કે મને ખબર છે કે સૌથી મોટો વૈષ્ણવ આ જગતમાં કૈલાસાધીશ ઔડરધાની મારો મહાદેવ, એનાથી મોટો કોઈ વૈષ્ણવ આ બ્રહ્માંડમાં નથી. પણ વૈષ્ણવ એટલે જેને કૃષ્ણ પ્રત્યે પ્રેમ છે. મને કૃષ્ણ પ્રત્યે પ્રેમ છે, એટલે કૃષ્ણ પ્રત્યે જેને પ્રેમ હોય એવા વક્તાને આ પીઠ ઉપર લાવીને બેસાડાય. રામ પ્રત્યે વૈષ્ણવ એટલે એમાં કૃષ્ણ, રામ ભગવાનના 24 અવતારો આવી જાય. હવે તરત આવશે 24 અવતારો, તમને બતાવું કેવા છે ભગવાનના અવતારો. ત્રીજો શબ્દ છે વિપ્રો. જો અહીંયા બ્રાહ્મણ નથી, અહીંયા ભૂદેવ નથી, અહીંયા કીધું છે વિપ્રો એટલે વિપ્રહ. વિપ્ર એટલે સીધો અર્થ વિપ્રનો થાય વેદ, વેદાંત, સાહિત્ય, વ્યાકરણને જે ભણેલો હોય એને વિપ્ર કહેવાય. બ્રાહ્મણ કોને કહેવાય? બ્રહ્મમ જાનાતિ ઇતિ બ્રાહ્મણ. જે વિદ્યાને એ ભણ્યો છે એ વિદ્યાનો આત્મસાત કરી જગતનું કલ્યાણ કરતા કરતા, જગતના જીવોનું કલ્યાણ કરતા કરતા આખરે જે બ્રહ્મને જાણી જાય કે ઓહો ક્યાં જવાનું છે, શું મેળવવાનું છે, સાચું શું છે, એને બ્રાહ્મણ કહેવાય. બ્રહ્મમ જાનાતિ ઇતિ બ્રાહ્મણ. પણ વેદ પાઠ જેણે ભણ્યા હોય એને વિપ્ર, એટલે અહીંયા વિપ્ર કીધો છે એટલે વેદ પાઠનો ભણેલો.
અહીંયા જે શબ્દો છે ને જે અર્થ છે અને એ છે પણ ક્યાં એ તમને કહી દઉં. શ્રીમદ ભાગવતજીના મહાત્મ્યના છઠ્ઠા અધ્યાયના 20મા શ્લોકની અંદર, છઠ્ઠો અધ્યાય 20મો શ્લોક મહાત્મ્ય, વેદશાસ્ત્ર વિશુદ્ધિકૃત. ખાલી વેદશાસ્ત્ર ભણ્યા હોય એવું નહીં. શાસ્ત્ર શબ્દનો અર્થ થાય શાસ્તિ ઇતિ શાસ્ત્ર. શું સાચું ને શું ખોટું, શું કરાય ને શું ન કરાય એની જે સમજણ આપે ને એને શાસ્ત્ર કહેવાય. તો એવી સમજણ પણ એનામાં હોવી જોઈએ. આમાં તો બધુંય લખેલું, ઘણું બધું લખેલું છે, પણ એમાંથી શું કહેવું, શું ન કહેવું, શું કીધું છે એને કેવી રીતે કહેવું. વેદશાસ્ત્ર વિશુદ્ધિકૃત દ્રષ્ટાંત કુશલો ધીરઃ. દ્રષ્ટાંત આપવામાં જે કુશળ હોય, ધીરઃ ધીરજવાન હોય, વક્તા કાર્યોતિ નિસ્પૃહ, આવા વક્તાને વ્યાસપીઠ ઉપર બેસાડાય. આવો વક્તા વ્યાસપીઠનો અધિકારી છે. ફરી એકવાર, વિરક્ત હોય, રામકૃષ્ણ આદિ પરમાત્માના એ પરમ વૈભવી સ્વરૂપને નિતાંત જાણનારો હોય, વિપ્ર એટલે બ્રાહ્મણ હોય, વેદ શાસ્ત્રને ભણેલો અને એમાંથી શું કહેવું અને શું ન કહેવું એની સમજણવાળો હોય, દ્રષ્ટાંતો દેવામાં એટલે સમજાવવામાં કુશળ હોય, ધીરજવાન હોય, આવા વક્તાને વ્યાસપીઠ ઉપર બેસવાનો અધિકાર છે. કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.